જય જવાન જય કિસાન મિત્રો, ફરી આપણે એક વીડિયો લઈને આવ્યા છે માહિતી. જોઈ શકો છો મિત્રો, આપણે દવા લઈ આવ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો મિત્રો. માહિતી તમને આપી દઉં. આ છે મિત્રો ઈવલની છે મિત્રો, સ્પેશિયલ આપણે બોરીમાંથી લઈ આવ્યા છે. જોઈ શકો છો આપણે મિત્રો, આ બોરીમાં આપણે આનું સ્પ્રે હમણાં છંટકાવ આપણે અત્યારે આપવાનો છે દસ એમએલ, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, મિત્રો આપણે બીજી છે ખંજર છે મિત્રો, આપણે આ બી ઈવલમાં છે મિત્રો. આપણે લાખવાની છે વીસ એમએલ, પણ મિત્રો આપણે આ ચણામાં સાથે લઈ આવ્યા છે, નોખી નોખી છે મિત્રો. આ ખંજર છે મિત્રો, આનું બી રિઝલ્ટ સારું જોવા મળે છે એવું આપણને જોઈ શકો તમે. ક્વોલિટી આની સરસ મિત્રો આવે છે, એક લીટરમાં મિત્રો આવે છે અત્યારે, જોઈ શકો છો તમે. અને મિત્રો અત્યારે આપણે આવડી છંટકાવ અત્યારે આપણે આપવાનો છે. વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આનો એવું છંટકાવ તમે આપી જશો, કેવું સારું રિઝલ્ટ તમને જોવા મળશે. જય જવાન જય કિસાન મિત્રો.